મારા પરમ મિત્ર, સાથી, સહકાર્યકર્તા, તાજેતરમાં જ રાજ્યસભાના સાંસદ બનેલા અભયભાઈ ભારદ્વાજ એમના દુઃખદ અવસાનથી ભારતીય જનતા પાર્ટી, મને અને ગુજરાતને ખોટ પડી છે. અભયભાઈ એક ખૂબ સારા ધારાશાસ્ત્રી હતા. ખાસ કરીને અભયભાઈ એક લડાયક નેતૃત્વ કરતા હતા. સાથે સાથે દેશ, ધર્મ, સંસ્કૃતિ, સમાજ માટે એક એનું કમિટમેન્ટ પણ હતું અને પોતે સૌને સાથે લઈ ખૂબ સરળ સ્વભાવ, વર્ષોથી ગ્રાસરૂટના કાર્યકર્તાથી માંડીને રાજ્યસભાના સભ્ય સુધી એમની એક જીવનની યાત્રા રહી છે. જનસત્તામાં પત્રકાર તરીકે કોલેજમાં ભણતાની સાથે સાથે પત્રકારિત્વમાં પણ એમને સારી નામના મેળવી હતી. એમના કુટુંબને બહુ મોટી ખોટ પડી છે. અમને મિત્રોમાં પણ એક મોટી ખોટ પડી છે. ભારતીય જનતા પાર્ટીને એક સારો કાર્યકર્તા, એક સારો નેતા આપણે ગુમાવ્યો છે. ઈશ્વર તેમના આત્માને સદગતિ આપે અને એમના કુટુંબીજનો, એમના પરિવાર, એ બધાને આ દુઃખ ઝીલવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું.
આજે બપોરે જે દુઃખદાયક સમાચાર આવ્યા છે સમગ્ર ગુજરાત અને ખાસ કરીને રાજકોટ માટે, અભયભાઈ અજાત શત્રુ હતા, યુવાનોના પ્રેરણાસ્ત્રોત હતા. મારા જેવા અનેક કાર્યકર્તાઓનું સિંચન કરીને આજે એને પાર્ટીમાં કામ સોંપ્યું છે. કડીમાંથી કમળ અને કમળમાંથી વટવૃક્ષ આ પાર્ટીને મળાઈ બનાવી છે. અભયભાઈ ભારદ્વાજ કાયદાકીય નિષ્ણાંત હતા. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એનો લાભ પૂરા દેશને મળી શકે એ માટે રાજ્યસભામાં પસંદગી કરી. રાજ્યસભામાં જીત્યા પછી માત્ર શપથ ગ્રહણ કર્યા પછી એને કોરોનાની મહામારીમાં એ સપડાયા. આજે બાણુંમાં દિવસ એ કોરોનાનો જંગ સામે એ હારી ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવાર વતી હું દુઃખ વ્યક્ત કરું છું. ડૉક્ટરોની અનેક ટીમ અને પરિવારે અનેક ડૉક્ટરો સાથે તાલમેલ કરીને અભયભાઈને બચાવવા માટેના અનેક પ્રયત્નો કર્યા છે, પરંતુ ઈશ્વર સામે કશું ચાલતું નથી. ત્યારે ફરીથી ઈશ્વર સામે મનુષ્ય એ પાંગળો સાબિત થયો છે અને અભયભાઈ જેવા મોભી અભયભાઈ અમારા પિતા તુલ્ય, અમારા વડીલ, અમે એને ગુમાવ્યા છે એનું અમને દુઃખ છે.
બિલકુલ, જે રીતે સાંસદ અભયભાઈ ભારદ્વાજનું આજે દુઃખદ નિધન થયું છે, રાજકોટ ખાતે એમનું મકાન છે, જે ફ્લેટ છે, ત્યાં ભાજપના નેતાઓ દુઃખ વ્યક્ત કરવા અત્યારે આવ્યા છે. એમના લઘુબંધુ એટલે એના નાના ભાઈ જે નીતિનભાઈ ભારદ્વાજ છે એ પણ અહીંયા ઉપસ્થિત છે. બાણું દિવસ બાદ કોરોના સામે અભયભાઈ ભારદ્વાજ જંગ હાર્યા છે. એટલે જે રીતે જોઈ શકો છો, જે લોકો છે એ અત્યારે ઘરે આવી રહ્યા છે. અભયભાઈ ભારદ્વાજનું દુઃખદ નિધન થયું છે ત્યારે રાજકોટ ખાતે અમીન માર્ગ પર જે એમનો ફ્લેટ આવેલો છે ત્યાં અત્યારે લોકો પહોંચી રહ્યા છે. જે નેતાઓ છે રાજકોટના કમલેશભાઈ મીરાણી સહિત રમેશભાઈ રૂપાપરા સહિત જે નેતાઓ છે એ બધા જ અત્યારે અહીંયા પહોંચી ગયા છે. મીડિયાના મિત્રો પણ પહોંચી ગયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ ટ્વીટ કરીને આ દુઃખ વ્યક્ત કર્યું છે. Nilesh Sisangiya, Akila news dot com, Rajkot.